ની અંદર જળવાયેલા રહે તો એક આચ્છાદન અને મિશ્ર પાક પદ્ધતિ, એ બીજા બે આયામોને પણ તમારે થોડાક વધારે સારી રીતે અપનાવવાની જરૂર છે. પાંચે પાંચ આયામોનો ઉપયોગ કરો ને ત્યારે પછી એનું રિઝલ્ટ તમને સારું મળતું થાય. આપણે બે વસ્તુઓ તો મેં કીધું ને, જીવામૃત, ઘન જીવામૃત અને આ જે અર્ક છે બધા, એ બધા એનો ઉપયોગ કરતા થઈ ગયા છે. પણ થોડુંક હજી બીજા જે બે આયામો આપણે છોડી દઈએ છીએ એનો ઉપયોગ ખાસ કરવાનો છે. વળી મેં તમને કીધું એમ કે આપણી વચ્ચે દીપકભાઈ જે એમણે છે ને આખો બીઆરસી યુનિટ બનાવ્યો છે, એટલો સરસ યુનિટ બનાવ્યો છે. અને આપણા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર તો ઘણા બધા ખેડૂતો પોતે વીડિયો બનાવીને મૂકે છે અને પોતાનું ખેતર બતાવે છે. હમણાં આ વરસાદ થયો ને તો એવા વીડિયો મૂકેલા છે કે જે પ્રાકૃતિક કૃષિ અપનાવી છે ને તો બાજુમાંનો જે ખેતર છે એને પ્રાકૃતિક ખેતી નથી કરતા તો એના પાણી ભરાઈ ગયા છે ખેતરમાં, અને જેને પ્રાકૃતિક કૃષિ અપનાવી છે તો બાજુના જ શેઢાની અંદર તમે જુઓ ખેતરની અંદર પાણી આખું શોષાઈ શોષાઈ ગયું છે. એટલે જમીનમાં તમને જમીનની જે ગુણવત્તા છે તમે એક નજરે બે ભાગ જોઈ શકો ઊભા ઊભા કે કેટલો ફરક બેની અંદર તમને દેખાય છે. જમીનની આખી ગુણવત્તા જ એટલી બધી સુધરી ગઈ, જેને ત્રણ વર્ષ મિનિમમ ત્રણ વર્ષ થી પાંચ સાત પાંચ વર્ષ સુધી સાત વર્ષ સુધી પણ એવા તમને ખેડૂતો આપણા જ જિલ્લામાં જોવા મળશે કે જેણે પ્રાકૃતિક કૃષિ ખૂબ જ આમ દિલથી અપનાવી છે. અને એ લોકો હવે જમીનથી જાણે એમ પ્રેમ થઈ ગયો ને એવી રીતે જમીનના સ્વાસ્થ્યને એ લોકો મતલબ સુધારવાની અંદર પોતે ધ્યાન રાખે છે. અને ખરેખર દેખીતી નજર.